વલસાડના બીઆરસી ભવન ખાતે વર્ષ 2024 અંતર્ગત જિલ્લા ફેરબદલી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહારથી શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ શિક્ષણ વિભાગના પરિપત્ર મુજબ 235માંથી 117 બેઠક પર અગ્રતા આપવામાં આવી હોય અને અન્ય બેઠકો ઓનલાઈનથી ભરવામાં આવશે તેવું જણાવતા શિક્ષકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. શિક્ષકો દ્વારા સૂત્રોચ્ચાર કરીને સમગ્ર બાબતનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. સમગ્ર બાબતને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા તારીખ 16 નવેમ્બર 2024ના રોજ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં શ્રેયાંતા અને અગ્રતા મુજબ જિલ્લા ફેરબદલી કરવામાં આવશે. ત્યારે આ મામલે સરકારના પરિપત્ર મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે. તો બીજી તરફ 400થી 500 જેટલા શિક્ષકોને ફેરબદલીથી અસર થશે તેવું શિક્ષકોનું માનવું છે.
સરકારશ્રીનો 11/5/2023નો જ્યારે બદલીનો નિયમનો ઠરાવ થયો ત્યારે ઠરાવમાં એવું ચોખ્ખું લખ્યું હતું કે પ્રકરણ એલ મુદ્દા નંબર 2ની અંદર કે જે કોઈ જગ્યાઓ અગ્રિમતાના ધોરણે ફાળવવામાં આવેલ છે અને જો બાકીની જગ્યાઓ બચી જાય તો એ શ્રેયાંતરના આવતા તમામ શિક્ષકોને ફાળવવાની હોય છે. પણ 16/11ના પરિપત્રમાં આનો ઉલ્લેખ સ્પષ્ટ સૂચના કરેલ નથી અને એનો અમે વિરોધ કરીએ છીએ. ખરેખર જે જગ્યાઓ બાકી રહે છે તો આ જ કેમ્પની અંદર શ્રેયાંતરના આધારે તમામ શિક્ષકોને આ જગ્યા ફાળવવાની હું સરકારશ્રીને અપીલ કરું છું.
હાલમાં ટોટલ 235 જગ્યાઓ છે. 50% પ્રમાણે 117 જગ્યાઓ શ્રેયાંતામાં આપવામાં આવે છે અને 117 જગ્યાઓ અગ્રતાને આપવામાં આવે છે. અગ્રતાની 117 જગ્યાઓમાં 26 જગ્યાઓ અગ્રતાને મળી ઉમેદવારોને મળી જાય છે, તેમ છતાં પણ જે 91 જગ્યાઓ બચી જાય છે તેના માટે કોઈ ઉલ્લેખ કે કોઈ સ્પષ્ટતા કરવામાં આવેલ નથી અને એ જ જગ્યાઓને અમારી શ્રેયાંતા એક તરફીના જે સિનિયર શિક્ષકો છે એમને પણ આપવામાં આવે એવી અમારી માંગણી છે.
50% અગ્રતામાં રહેશે અને 50% શ્રેયાંતા યાદી પ્રમાણે એની બદલી થશે. અને 16/11ના દિવસે જે પરિપત્ર આવ્યો છે એમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે જ્યારે પણ અગ્રતાની સીટો દાખલા તરીકે 118 છે અત્રેના જિલ્લામાં, અને જો અરજીઓ અહીંયા જેટલી છે તો 118 કરતાં ઓછી અરજી હોય અને બાકીની જે જગ્યાઓ ખાલી રહે તો એ ખાલી જગ્યાઓ પર ઓનલાઈનથી ભરતી કરવાની સ્પષ્ટ વાત પરિપત્રમાં કરવામાં આવી છે.